નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. જ્યારે આપણે સમાજની વાત કરતા હોઈએ છીએ ત્યારે સમાજનો કોઈ પણ એવો મોભી વ્યક્તિ, અગ્રણી વ્યક્તિ કે જેઓ ભણી ગણીને આગળ વધેલો હોય છે, મોટો અધિકારી બનેલો હોય છે, એમ કહી શકાય ને કે એટલું ભણી અને ક્લાસ વન કક્ષાનો અધિકારી બને છે. જ્યારે આપણે સમાજ એમને સારી નજરે જોતા હોઈએ છીએ અને હંમેશા જ એમની વાતોને માનતા હોઈએ છીએ અને સમાજના કોઈ પણ પ્રસંગો હોતા હોય છે તે વ્યક્તિને આપણે સ્ટેજ ઉપર બેસાડી અને એમનું સન્માન કરતા હોતા હોઈએ છીએ. પરંતુ દોસ્તો, ઘણા એવા વ્યક્તિઓ હોતા હોય છે કે જે અધિકારી ભણી ગણીને બની જાય છે, મોટા હોદ્દાઓ સુધી પહોંચી જાય છે, પણ જ્યારે એમની માનસિકતા હોતી હોય છે ને કે જે એટલી હદે ખરાબ હોતી હોય છે કે જેમને આપણે વિચારી પણ નથી શકતા. આ દોસ્તો, આજે એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યા છું કે જે ઘટનાને આખા ગુજરાતને હચમચાવી દીધું છે અને હા, એ શૈલેષ ખાંભલાની વાત કરવા જઈ રહ્યો છું. શૈલેષ ખાંભલા કે જે પરિવારમાંથી આવે છે, જે સમાજમાંથી આવે છે, જે સમાજની હંમેશા જ પોતાની સંસ્કૃતિને લઈને, પોતાની પહેરવેશને લઈને, પોતાની મર્યાદાને લઈને હંમેશા જ ચર્ચાનો વિષય હોતો હોય છે. અને દોસ્તો, રબારી એક એવો સમાજ છે કે જેમાં આજ સુધી કોઈ વૃદ્ધાશ્રમમાં રબારી સમાજની માતા કે જે વૃદ્ધાશ્રમમાં નથી હોતી. કોઈ પણ પરિસ્થિતિ સાથે જીવતો આ સમાજ કે જેમની માતાને વૃદ્ધાશ્રમમાં કોઈ પણ વ્યક્તિ નથી મૂકતું. અને આટલો સારો સમાજ, આટલા સારા સમાજમાં આવા અધિકારીઓ, જ્યારે શૈલેષ ખાંભલા જેવા અધિકારીઓ આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ, એટલે કે એમ કહી શકાય ને ક્લાસ વન કક્ષાનો અધિકારી, ક્લાસ વન કક્ષાના અધિકારીની આપણે જ્યારે સ્ટોરીને જોવાનો પ્રયત્ન કરીએ ને ત્યારે એમ લાગે છે કે આ વ્યક્તિ કે જે ભણી ગણી અને ક્લાસ વન કક્ષાનો આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ બની ગયો છે, પણ જ્યારે એનામાં માનવતા નામની વસ્તુ જ નથી. હા દોસ્તો, આ વાત મહિના દિવસ પહેલાંની છે કે જેમાં શૈલેષ ખાંભલા ભાવનગરમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પોતાની ફરજ બજાવી રહ્યા હતા. અને એમના પરિવારની વાત કરીએ તો એમની પત્ની અને સાથે એક દીકરો અને એક દીકરી રહે છે. અને દોસ્તો, શૈલેષ ખાંભલા કે જેઓ ત્રણ વર્ષથી ભાવનગરમાં ફરજ બજાવી રહ્યા હતા અને પોતાની પત્ની અને પોતાના દીકરા અને દીકરીને સાથે નહીં રાખતા હતા. અને જ્યારે દોસ્તો શૈલેષ ખાંભલાના પત્ની અને દીકરા દીકરી બંનેને સુરતમાં રાખતા હતા તેમના પિતાની સાથે. અને જ્યારે શૈલેષ ખાંભલા કે જેઓ ભાવનગરમાં એકલા રહેતા હતા, એકલા રહેવાનું કારણ કંઈ ને કંઈ એવું જ હોય કે એમને કોઈ પણ એવી ઘટના કે જેમને પોતાના પત્નીને એમની સાથે નહીં રાખવી હતી. એમના માટે જવાબદાર કોણ હોઈ શકે કે જે કોઈ વ્યક્તિ હોતો હોય છે કે જે પોતાની પત્નીને સાથે રાખવા નથી માગતો. આટલી મોટી પોસ્ટ છે, આટલો મોટો હોદ્દો છે અને સાથે સાથે સારી એવી લાયકાત ધરાવતો વ્યક્તિ જ્યારે પોતાની પત્ની અને દીકરાને સાથે રાખવા નથી માગતો, આમની પાછળ કોઈ એવી ઘટના હોઈ શકે કે જેમના લીધે એ એમની સાથે રાખવા ન માગતો હોય. હા દોસ્તો, જ્યારે શૈલેષ ખાંભલાને એમના ડિપાર્ટમેન્ટની, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની કોઈપણ મહિલા સાથેના આડા સંબંધોના લીધે પોતાની પત્નીને સાથે રાખવા ન માગતો. અને દોસ્તો, ખાસ કરીને દિવાળીમાં જ્યારે દિવાળીનો તહેવાર હતો ત્યારે પોતાની પત્ની હઠ લે છે અને એવું કહે છે કે મારે દિવાળી તમારી સાથે કરવી છે, મારે દિવાળી ભાવનગર કરવી છે. ત્યારે શૈલેષ ખાંભલા જ્યારે એ પોતાની પત્નીને ત્યાં બોલાવે છે અને જ્યારે થોડા દિવસ હળી મળીને રહે છે, દિવાળી, નવું વર્ષ અને ચાર પાંચ દિવસ હળી મળીને રહે છે, પણ આ દોસ્તો જ્યારે એના દિમાગમાં તો કંઈ અલગ જ ચાલતું હતું. શૈલેષ ખાંભલા નામનો આ ક્રૂર વ્યક્તિ કે જે પોતાની પત્ની, પોતાના બંને સંતાન સાથે રહેતો, પણ જ્યારે એ રહેતો ત્યારે પોતાના સંતાનને અને પોતાની પત્નીને એવું થતું કે અમારો પતિ છે હળી મળીને અહીંયા મને રાખે છે, પણ આવું નથી હોતું.
એક મહિના પહેલાં પોતાના મગજમાં પ્લાનિંગ કરીને રાખે છે અને એમના મગજમાં એવા વિચારો આવે છે કે જેમના લીધે તે પોતાના ફોરેસ્ટની કોલોનીની બહાર ખાડો ખોદી રાખે છે. અને જ્યારે દોસ્તો ખાડો ખોદી રાખે છે ત્યારે નાના નાના દીકરાઓ અને પોતાની પત્નીને થોડો પણ સંકોચ નથી થતો કે શા માટે આવું બધું કરે છે. આ વ્યક્તિની ક્રૂરતા કે જેમને રાક્ષસી ક્રૂરતા કહી શકાય, કે જે પોતાના આટલા મસ્ત દીકરાઓ, આટલી આટલી સારી પત્ની કે જેમને મારવાનો પ્લાન બનાવે છે, મારવાનો પ્લાન બનાવી અને એના ફોરેસ્ટના તેમને નીચેના અધિકારીઓને કહે છે કે અહીંયા મારે કચરો દાટવો છે, અહીંયા ખાડો ખોદો. અને ત્યારબાદ તેમના નીચેના અધિકારીઓ ત્યાં ખાડો ખોદે છે અને એ વ્યક્તિને પણ નથી ખબર હોતી કે આ ક્રૂર વ્યક્તિ આવી માનસિકતા ધરાવે છે અને આ આ વસ્તુ કરવા માગે છે. અને જ્યારે ખાડો ખોદી અને દોસ્તો રાતના સમયમાં પોતાની પત્ની અને બંને દીકરાને ઓશીકો દબાવી અને તેમને મારી નાખે છે અને શ્વાસ ઘૂંટાવી ઘૂંટાવીને મારી નાખે છે. અને ત્યારબાદ દોસ્તો આ કહાની અહીંયા પૂરી નથી થતી. દોસ્તો આ વ્યક્તિની માનસિકતા એટલી હદે નીચી હતી કે કે તેમની વાતો કરીએ ને તો આપણને પણ સારું નથી લાગતું. ત્યારે એમ થાય કે આટલું ભણેલા વ્યક્તિ, આટલું ભણી ગયેલા વ્યક્તિ, ક્લાસ વન કક્ષાએ પહોંચેલા વ્યક્તિની માનસિકતા સાવ નીચી કઈ રીતે હોઈ શકે? દોસ્તો જ્યારે પોતાની પત્ની અને બંને સંતાનને મારી નાખે છે ત્યારબાદ પથ્થરની સાથે બાંધી અને એ ખાડો, પાણી ભરેલો ખાડો એમાં નાખે છે. અને જ્યારે પૂછવામાં આવે છે કે પથ્થરની સાથે શા માટે બાંધવામાં આવે છે, અને દોસ્તો ત્યારે જ્યારે પોલીસ એમની ધરપકડ કરે છે અને પૂછવામાં આવે છે ત્યારે એ વ્યક્તિ બોલે છે કે જ્યારે આ લાશ છે, જે લાશ ઉપર તરી ન રહે એટલા માટે તે પથ્થર બાંધે છે. ત્યારબાદ તેમના નીચેની કક્ષાના અધિકારીઓને બોલાવી અને એવું કહે છે કે હવે આ ખાડામાં કચરો નાખી દીધો, હવે આને દાટી દો. ત્યારબાદ દોસ્તો આ ખાડાને દાટી દેવામાં આવે છે. ખાડાને દાટી દઈ અને પાંચ તારીખે શૈલેષ ખાંભલા ત્યાંથી નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ લખાવે છે કે મારી પત્ની અને મારા બંને સંતાન કે જેઓ ભાવનગરથી સુરત જતા હતા અને રસ્તામાં ગાયબ થઈ ગયા છે. દોસ્તો પોલીસને પણ આ વ્યક્તિ અલગ રસ્તે અલગ ફાટે ચડાવવા માગતો હતો અને આવી ખોટી ફરિયાદ દાખલ કરે છે. ત્યારબાદ આ વ્યક્તિ સુરત જાય છે અને ખોટી રીતે એવી રીતે શોધખોળ કરે છે કે એ વ્યક્તિએ કંઈ કર્યું જ નથી. અને ત્યારબાદ પોલીસ ચાર પાંચ દિવસ શોધે છે પણ મળતા નથી. પણ જ્યારે પોલીસને પણ એવો અંદાજો આવી જાય છે કે આ વ્યક્તિની ડાળમાં કંઈ કાળું છે, આ વ્યક્તિ અમને રસ્તો ભટકાવવા માગે છે. ત્યારબાદ દોસ્તો પોલીસની ટીમ ફોરેસ્ટ કોલોનીની આજુબાજુ જાય છે અને જોવે છે અને ત્યારબાદ ડોગ સ્કોડ છે અને ડોગ સ્કોડ દ્વારા ચેક કરવામાં આવે છે. અને ત્યારે ત્યાં ખાડો ખોદેલો હતો અને થોડા દિવસ પહેલાં ખાડાને દાટવામાં આવેલો એવો આજુબાજુના વ્યક્તિ અને સિક્યુરિટી દ્વારા કહેવામાં આવ્યું હતું. અને સિક્યુરિટીને પૂછવામાં આવ્યું કે પાંચ તારીખે શૈલેષ ખાંભલાના પત્ની અને બંને બાળકો અહીંથી ગેટની બહાર નીકળ્યા હતા, ત્યારે સિક્યુરિટીનું સ્પષ્ટપણે કહેવું હતું કે ના, કોઈ પણ વ્યક્તિ અહીંથી પાંચ તારીખે નીકળ્યું નથી. અને દોસ્તો આ સાંભળી અને પોલીસને વધારે ડાઉટ લાગે છે અને ત્યારબાદ ખાડો ખોદવામાં આવે છે અને ખાડામાં દોસ્તો પથ્થરથી બાંધેલી ત્રણેય લાશો મળે છે. અને ત્યારબાદ એ જ દિવસે સુરતથી શૈલેષ ખાંભલાની ધરપકડ કરવામાં આવે છે. હા દોસ્તો, એમ કહી શકાય નહીં કે જ્યારે માણસ કોઈ પણ પ્રકારનો કોઈ પણ કક્ષાનો અધિકારી બની જતો હોય છે, પણ જ્યારે પણ જ્યારે એમનામાં માનવતા નામની વસ્તુ નથી હોતું, તે તો એ ડિગ્રી, એ અધિકારિકતા કે કોઈ પણ પ્રકારનો હોદ્દો કોઈ જ કામનો નથી. દોસ્તો, જોઈ શકો છો કે શૈલેષ ખાંભલા કે જેને માણસાઈની હદને વટાવી દીધી, એની પત્નીની સાથે સાથે માસૂમ બાળકોને પણ આવી રીતે મારી નાખ્યા છે. આ વ્યક્તિ જ્યારે આટલો મોટો અધિકારી બની જાય છે, આટલા મોટા હોદ્દા સુધી પહોંચે છે, પણ જ્યારે આ એમની અધિકારિકતા કોઈ પણ કામની નથી. પણ જ્યારે તમારામાં માનવતા નામની વસ્તુ નથી હોતું તો આ જિંદગી કંઈ જ કામની નથી. આ શૈલેષ ખાંભલા કે આ વ્યક્તિઓ સમાજમાં હોતા હોય છે કે જેમને એમ કહી શકાય ને કે માણસ હોય છે પણ એમને માણસાઈનો હોદ્દો નથી આપવામાં આવતો, એ એક પ્રકારના રાક્ષસ હોતા હોય છે. કોઈ પણ કારણોસર ચોપડાના રટ્ટા મારીને અધિકારીઓ બની જાય છે, પણ જ્યારે એમને માણસાઈ નથી હોતી ત્યારે આ વ્યક્તિઓ કંઈ કામના નથી. તમને બધાને જ દોસ્તો વિડીયોના માધ્યમ દ્વારા કહેવા માગીએ કે આ વ્યક્તિઓ હોતા હોય છે સમાજમાં, આ વ્યક્તિઓથી સાવચેત રહેવું, આ વ્યક્તિઓની વાતમાં નહીં આવવું. કેમ કે આ વ્યક્તિઓ જ્યારે પોતાના આ આ વ્યક્તિઓ કે જ્યારે પોતાના યુનિફોર્મમાં જ્યારે જવાબદારી નિભાવવા માટે જતા હોય છે ત્યારે આપણને એમ લાગે છે કે આ કોઈ સારો વ્યક્તિ છે, પણ એમની અંદર શું ચાલતું હોય છે એ જ જાણતો હોય છે. એમની ક્રૂર માનસિકતા અને આવા નીચ કક્ષાના એમના વિચારો, જેમના લીધે એમના જ પરિવારના ત્રણ સભ્યોનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. એપિસોડ કેવો લાગ્યો જણાવજો અને વધારે વધારે લોકો સુધી શેર કરજો, કેમ કે સમાજમાં આવા પણ વ્યક્તિઓ હોતા હોય છે, ક્રૂર માનસિકતા ધરાવતા હોતા હોય છે અને નીચ કક્ષાની માનસિકતા ધરાવતા હોતા હોય છે. એપિસોડ ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેમનાથી આ વાત બધા સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ.